નમસ્કાર સાથી મિત્રો, હું આપનો Vijay baraiya આજે ફરી ઉપસ્થિત થવાનું થયું છે ઓબીસીના મુદ્દે. હવે ઓબીસીનો મુદ્દો ચાલી રહ્યો છે છેલ્લા 2-4 મહિનાથી. આપ સોશિયલ મીડિયામાં જોતા હશો, ટીવીમાં અમુક ડિબેટો જોતા હશો. તો એમાં બે ગ્રુપ વહેંચાયા છે. એક ગ્રુપનું કહેવું એવું છે કે ભાઈ, આપણી જેટલી વસ્તી છે 60-70% કે જે પણ છે, એટલી વસ્તી પ્રમાણે અનામત લેવાનું થાય અને પછી વર્ગીકરણની વાત કરવાની થાય છે. જ્યારે બીજા ગ્રુપની વાત એવી છે કે અત્યારે જે હાલ 27% ચાલી રહ્યું છે, તો એ 27ની અંદર ક્ષત્રિય કોળી ઠાકોરનું જે વસ્તી વધારે છે એ લોકોને અલગથી આપી દેવામાં આવે, વર્ગીકરણ કરવામાં આવે. એના સમર્થક છે તારક ઠાકોર અને આ બાજુ છે બીસી રાઠોડ સાહેબ. બેવની વાત સાચી છે, પણ હાલ આપણે જરૂર ભેગા થવાની છે, બેવે એકબીજાના મુદ્દા પર સહમત થવાની છે. જો તમે જ ઓબીસી જ આપણે અંદર અંદર વિરોધમાં રહીશું તો સરકાર આ ચાહી જ રહી છે. કોંગ્રેસ આપવા નથી માગતી ને ભાજપ લેવા નથી માગતી કે આપવા નથી માગતી. આજ ભાજપે 2018ની અંદર 1500 કરતાં વધારે ઓબીસી સમાજની દીકરીઓ નોકરીએ ના લાગે, કોઈ સારા પોલીસ સ્ટેશનમાં જઈને કોન્સ્ટેબલ તરીકેની ફરજ ના નિભાવે, એના માટે આ લોકો એક પરિપત્ર બહાર પાડ્યો હતો. અને એમાં એમના ક્લાસ 1 મળતિયા અધિકારીઓ હોરિઝોન્ટલ વર્ટિકલની આવી કહાની કરી અને એ કહાની એમની ચાલી નહીં. કોર્ટની અંદર એમને હાર્યા અને બધી જ દીકરીઓને નોકરીએ લેવું પડ્યું, સરકારને ઝૂકવું પડ્યું હતું આ આંદોલનમાં. આ આંદોલનમાં ઘણી બહેનો અમારી જે ઉપવાસ પર બેઠી હતી એ બહેનો અમને આજે અમારા સંપર્કમાં છે અને પર્સનલી ઓળખે છે. બહેનો સાથે અમારે સારો વ્યવહાર છે. એ જાણે છે કે અમે કેટલી મહેનત કરી છે અને બીજા અમારા સાથી મિત્રોએ કેટલી મહેનત કરી છે. ઓબીસી જાગૃતતાની વાત કરું તો ભાવનગરથી ધરમસિંહ ધાપા છે, જયેશ વરિયા સાહેબ છે, ઠાકોર તારકભાઈ છે, બીસી રાઠોડ સાહેબ છે, આવા ઘણા બધા શિક્ષક, સુરતથી દેવેન્દ્ર પટેલ, જેમણે ખૂબ મહેનત કરી છે ઓબીસીને જાગૃતતા કરવા માટે. તો અને અભિજીત બારડ પણ જે અમારી સાથે ઓબીસીની આંદોલનમાં ખૂબ અમને સપોર્ટ કર્યો છે. નવઘણજી ઠાકોરે ખૂબ સપોર્ટ કર્યો હતો અને અમે જોડે બેઠા હતા, રાજભાઈ પણ હતા એમાં. એટલે હું આપ સૌને વિનંતી કરું કે આપણે ફરી ભેગા થઈ આ સરકારે જે આ પોલીસ પરીક્ષામાંથી દોડના માર્ક કાઢ્યા એમાં સૌથી વધારે નુકસાન ક્ષત્રિય કોળી ઠાકોર સમાજને જ થયું છે. કેમ કે સૌથી વધારે ફિટનેસવાળા લોકો ઓબીસી સમાજના લોકો, કોળી, ઠાકોર, ભરવાડ, રબારી, સુથાર, લુહાર, જે 146 જ્ઞાતિઓ છે, આમને જ વધારે ગામડા, કેમ કે એમના જ છોકરા ફિઝિકલ સ્ટ્રોંગ છે, ગામડામાં રહેલા છે, કામ કરેલું છે, હરેલા ફરેલા છે, ખેતીના કામમાં છે, એટલે એને દોડના માર્ક મળતા હતા. અને પોલીસની નોકરી એવી છે ખરેખર કે જેમાં ફિઝિકલ ફિટનેસ બહુ જરૂરી છે. તો દોડના માર્ક જ્યાં કાઢવામાં આવ્યા છે એ ખરેખર ખોટા છે. જો પોલીસને ઇન્ટેલિજન્સની જરૂર હોય તો દોડ વગર જ અલગથી ભરતી કરે, સાયબર માટેની કે ઇન્ટેલિજન્સ માટેની. બાકી પોલીસમાં જે જરૂર છે એ ખરેખર જરૂર છે. એટલે સરકારે આ વસ્તુને સમજવાની જરૂર છે અને ઓબીસીના મિત્રોએ ખાસ આ બાબતે જાગી જવાની જરૂર છે. દરેક મિત્રોને મારી વિનંતી કે જાગી જાઓ ઓબીસીઓ, નકર ક્યાંયનો મેળ નહીં રહે. જય ઓબીસી.